Surat શહેરના Rander વિસ્તારમાંથી પ્રતિબંધિત એમડી ડ્રગ્સના જથ્થા સાથે યુવક ઝડપાયો, ઘરેથી વેચાણ કરતો હોવાનું આવ્યું સામે. Rander વિસ્તારમાં જ્યારે ડ્રગ્સનું હબ બની ગયું હોવાનું સામે આવી રહ્યું છે. છાસવારે અહીંથી ડ્રગ્સ ઝડપાઈ રહ્યું છે, ત્યારે આ વખતે Rander વિસ્તારના પાલનપુર જકાતનાકા ખાતેથી એક યુવક ડ્રગ્સના જથ્થા સાથે ઝડપાયો. પોલીસે બાતમીના આધારે યુવકને ઝડપી લઈને તેની પાસેથી 11 ગ્રામ જેટલું ડ્રગ્સ કબજે કરીને તપાસ હાથ ધરી. Rander પોલીસે ફરી એક વખત એમડી ડ્રગ્સ પકડી પાડ્યું છે. પાલનપુર જકાતનાકા નજીકથી એક યુવકની ધરપકડ થઈ, જેનું નામ વિષ્ણુ છે. પોલીસે 11 ગ્રામ ડ્રગ્સ ઝડપી લીધું, જેની કિંમત 1,10,000 છે. પોલીસે પ્રતિબંધિત એમડી ડ્રગ્સ કબજે કર્યું છે. પોલીસનો નો ડ્રગ્સ ઇન સુરત સિટીમાં અભિયાન ચાલી રહ્યું છે, જે અંતર્ગત ડ્રગ્સ વેચનાર અને લાવનાર પેડલરો સામે આકરી કાર્યવાહી થઈ રહી છે. ત્યારે Rander પોલીસે યુવકની ધરપકડ કરીને વધુ તપાસ શરૂ કરી છે. આ યુવક ઘરેથી ડ્રગ્સ વેચતો હોવાનું માહિતી સામે આવી, જેથી હાલ યુવકને ઝડપી લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Bureau report, Daily India TV, Surat.